ભાઈલા, તારા કારણે પહેલી વાર પરંપરા તૂટી. આ ગામમાં, મારા ગામમાં જુવાન છોકરા છોકરી પહેલી વાર એક વાહનમાં સાથે બેઠા.
મારો શું વાંક મુખી બાબા? પેલો વિક્રમ મારી ગાડી લઈને ભાગી ગયો.
વિક્રમ!
એ હરામખોરને તો આજે જ સીધો કરી દઈશ.
ના જમાઈરાજ ના, મગજને શાંત રાખો. આ તમે બે બાપ દીકરો છો ને, બહુ આકરા સ્વભાવના છો. જુઓ, મેં હાઈ કમાન્ડ સાથે સોદો કર્યો છે. મને હોમ મિનિસ્ટર બનાવવાની આ પાડીને ત્યારે જ મેં ટિકિટ લીધી. એકવાર મને ગૃહમંત્રી બની જવા દો, પછી આખો પોલીસ વિભાગ મારા હાથમાં. તમે જેને કહેશો એને સીધા કરી દઈશ.
હે પ્રભુ, આજ પહેલી વાર હિંમત કરીને હું દર્શન કરવા આવ્યો છું. મને કોઈ જોઈ જાય એ પહેલા મારી અરજ સાંભળ પ્રભુ. મારું સેટિંગ કરાવી દે પ્રભુ.
મુરખ, સેટિંગ માટે એક છોકરી જોઈએ એ નથી જાણતો તું?
અરે, આ કોણ બોલ્યું?
ફાંફા મારવાનું બંધ કર ને ડાયરેક્ટ વાત કર.
આ તો પ્રભુ બોલ્યા. અરે પ્રભુ, તમે તો સાક્ષાત છો. પહેલા ખબર હોત તો અહીં વહેલો આવી જાત.
શોર્ટકટમાં વાત કર, મારી જોડે ટાઈમ નથી.
હા પ્રભુ હા, શોર્ટમાં કરું છું. હા, પેલી સવલી છે ને, સવલી, એની હારે મારું સેટિંગ છે.
સેટિંગ છે કે પછી વન વે?
ના પ્રભુ ના, સેટિંગ છે, ઈશારા પણ થાય છે. પણ સવલીની માં છે ને, એને એક મિનિટ માટે પણ બહાર નથી નીકળવા દેતી.
અરે મુરખ, ગામડામાં તો બધા એકવાર ઘરની બહાર નીકળવું જ પડે, એ તું નથી જાણતો?
ના પ્રભુ ના.
જા, જઈ આવ.
અરે સવલી, ચૂપ રહે તું, હું છું, રાખ લો.
આ શું કરે છે રાખલા?
મજા આવે છે, તને નથી આવતી?
આવે છે, પણ પેલા ગોરધન મુખી.
આજ તને અડ્યા પછી એવું લાગે છે કે મારા આટલા વર્ષ ધૂળમાં ગયા. એ ગોરધન મુખીની તો.
ધીરે બોલ રાખલા, પાછળ મારી માં ઊભી છે, નાગણ જેવી.
તારી માં ઊભી તો ભલે ઊભી, ત્યાં આડે મારો દોસ્ત બેઠો છે, નોળિયા જેવો.
અલી સૌલી, કેટલી વાર?
<coughs>
કોણ બેઠું છે?
એ તો હું છું માસી, વિક્રમ.
મારા રોયા, તને ખબર નથી આ બૈરાની બેસવાની જગ્યા છે?
મને શી ખબર માસી, હું તો શહેરમાંથી નવો નવો આવ્યો છું.
રાકેશ, તું જા અહીંથી.
ના, થોડી વાર રહીને જવાય છે.
અલ્યા વિક્રમ, હજી કેટલી વાર છે?
માસી, અમને શહેર વાળા તો બહુ વાર લાગે. કબજિયાત બહુ હેરાન કરે છે બાપા.
અલી સૌલી!
એ હા માં, પતી ગયું.
અલી સૌલી, આ લોટો કાં ઉડાડ્યો?
અરે માં, એની પર લાલ બમ કાચંડો ચડી ગયો.